અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી ડુંગળીની હરાજીનું કામકાજ બંધ હતું, તે આજથી શરૂ કરવામાં આવ્યું છે. જોકે માર્કેટિંગ યાર્ડ દ્વારા અગાઉથી જ જાહેર કરવામાં આવ્યું હતું અને ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવશે તેવી જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે સવારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યાં માર્કેટિંગ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા તેમજ સેક્રેટરી અજીતભાઈ પરમાર સહિતના વિવિધ ડિરેક્ટરો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આજે ડુંગળીની પ્રથમ હરાજી કરવામાં આવી હતી, જે પ્રથમ લોટની હરાજીમાં ડુંગળી ત્રણસો ને પંચોતેર રૂપિયાના ભાવે વેચાઈ હતી અને આ માર્કેટિંગ યાર્ડમાં વધુમાં વધુ ખેડૂતો ડુંગળી લાવે તેમજ એનો લાભ વધુમાં વધુ વેપારીઓ પણ અહીં ઉપસ્થિત રહે તેવી પણ અપીલ કરવામાં આવી હતી.
જો કે આજે
ડુંગળીની હરાજીનું ખાતમુહૂર્ત માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવ્યું છે, ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ખેડૂતોને વધુમાં વધુ ડુંગળીનો ભાવ મળે તે બાબતે અમારા દ્વારા સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે.
પચીસ રૂપિયા મૂકો.
વેપારીને આવવા દેજો.
સાઠ રૂપિયા, ત્રણસો સાઠ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, સિત્તેર, એકોતેર, ત્રણસો ને એકોતેર, ત્રણસો એકોતેર, ત્રણસો બોતેર. અરે ભાઈ, ત્રણસો બોતેર, તોતેર. હાંકવાનું છે. તોતેર રૂપિયા, ત્રણસો તોતેર, ત્રણસો તોતેર, ચુમ્મોતેર, ત્રણસો ચુમ્મોતેર, ત્રણસો ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, ત્રણસો પંચોતેર, ત્રણસો પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા એક વાર, ત્રણસો પંચોતેર બે વાર, ત્રણસો પંચોતેર, ત્રણસો પંચોતેર રૂપિયા. ભાઈ, જય રણછોડ. એમાં છે દ્વારકાધીશ. ત્રણસો પંચોતેર એવા બધું. હાલો ભાઈ.
ડુંગળીના ભાવ સારા મળી રહે તે માટે સરકારમાં પણ રજૂઆત કરી છે અને હજી જરૂર પડશે તો કરશું.
જી, Ajitbhai Parmar, secretary, marketing yard Talaja. આજરોજ ડુંગળીની છે શુભ શરૂઆત કરવામાં આવી છે, તો તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે તમામ છે તે ડુંગળી લઈ અને માર્કેટિંગ યાર્ડ તળાજામાં આવે. તમામ વેપારી ભાઈઓને પણ નિમંત્રણ છે કે તમામ વેપારી ભાઈઓ, ખેડૂત ભાઈઓ અને માર્કેટિંગ યાર્ડ સાથે રહી અને ડુંગળી છે તે શરૂ કરી છે, તો બધા સાથ સહકાર આવે, સાથ સહકાર આપી અને આને સફળ બનાવીએ એવી પ્રાર્થના.